વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગના ઉપક્રમે ગુગળ ગામ ખાતે જનભાગીદારી થકી પાંચ હેક્ટર જમીનમાં કુલ અગિયાર સ્થાનિક પ્રકારના રોપાઓનું વાવેતર કરાયું હતું કાર્યક્રમમાં દીપ બાદ વિદ્યાર્થીઓને પુસ્તક ભેટ અપાયા હતા આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલ બનાવી છે ખેત તલાવડી બનાવવા માટે વ્યક્તિગત ખેડૂતોને રૂપિયા ત્રણ લાખ જેટલી સબસિડી અપાતી યોજના રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવી છે જેનો ફાયદો ખેડૂતોને મળ્યો છે રાજ્ય સરકાર શ્રીએ વરસાદી પાણીથી ખેતી કરતા ખેડૂતો માટે વીજ કનેક્શન આપ્યું જેનાથી હવે બનાસકાંઠાના ખેડૂતો તળાવ તથા ખેત તલાવડીના માધ્યમથી પણ ખેતી કરી શકે છે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીના એક પેડમાં કે નામ અભિયાનને સૌ કોઈએ સાથે મળીને સફળ બનાવવાનું બીડું ઉપાડ્યું છે બનાસકાંઠા સામાજિક વન વિભાગ તથા જનભાગીદારી દ્વારા આજરોજ ડીસા પંથકમાં કુલ એકવીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે જે પૈકી ગુગળ ખાતે અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું છે તેમણે કહ્યું છે કે વૃક્ષ વાવ્યા પછી તેનો ઉછેર કરવો એ આપણી સૌની જવાબદારી છે વૃક્ષો પર પોતાના પરિવારના નામ લખી તેને ઉછેરવાની કાળજી લેવી જોઈએ ગત વર્ષે વન વિભાગ દ્વારા મળીને પંદર હજાર વૃક્ષો માલગઢ ખાતે તથા બીજા આઠ હજાર વૃક્ષો વાવ્યા હતા તેમાં સફળતા મળી છે અને આજે એક વન કવચ થયું છે છે તેમણે કહ્યું કે પ્રકૃતિનું રક્ષણ કરવું એ સૌની જવાબદારી દવાઓનો ઉપયોગ ટાળીએ તથા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપીએ પાનખરમાં વૃક્ષો ધરતીને પણ પાણી આપવાનું કામ કરે છે ખેત તલાવડી કુવારી ચાર્જ સહિત વૃક્ષારોપણ તરફ ખેડૂતોને આગળ આવવા આહવાન કર્યું હતું તેમણે ઉપસ્થિત સૌને પોતાના જન્મદિવસ નિમિત્તે એક વૃક્ષ વાવેતર કરવા આહવાન કર્યું હતું ગૂગલ ખાતે આયોજિત કાર્યક્રમમાં વન વિભાગના અધિકારી શ્રીઓ પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા ડીસા તાલુકાના સરપંચ શ્રીઓ સરકાર સહકારી આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા નરેશ દિવ્યાસ બનાસ નિપુ ન્યૂઝ આજ રોજ મારા જન્મદિવસે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે એ અનુસંધાને આજે ફોરેસ્ટ વિભાગ દ્વારા અને ગ્રા ગ્રામજનોના સહયોગથી ગુગળ ગામે અગિયાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે ગામના લોકોએ એક પેડ માકે નામના સંકલ્પ સાથે આ વૃક્ષોનું જતન કરવા માટેનો સંકલ્પ કર્યો છે ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે અને પચીસથી વધુ જાતિના વૃક્ષોનું વાવેતર આજે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે ગામ લોકોનો જળસંચયનો સંકલ્પ પર્યાવરણલક્ષી એક પેડ માકે નામનો સંકલ્પને હું અભિનંદન આપું છું અને સાથે ફોરેસ્ટ વિભાગને પણ અભિનંદન આપું છું કે ટૂંકા ગાળાની અંદર માસ લેવલ ઉપર વૃક્ષોનું વાવેતર કરી અને નરેન્દ્રભાઈનો જે સપનું છે ભૂપેન્દ્રભાઈનું જે સપનું છે એ સાકાર કરવાના એક કદમ આગળ વધ્યા છે વૃક્ષ અને પાણી જીવન માટે ખૂબ જરૂરિયાત વૃક્ષ એ નારાયણ દેવ તરીકે આપણે એને પૂજીએ છીએ અને આજે પાનખર ઋતુ કેમ આવે છે કેમ પાણીની જરૂરિયાત છે ગામજોડો સાથે સંવાદ પણ કર્યો છે આજ પાણી વૃક્ષ પાણી ખેંચે પણ છે અને પાણી આપે પણ છે એના ઉદાહરણ દ્રષ્ટાંતો સાથે આજે ગામ લોકો સાથે સંવાદ કર્યો છે અને આવનારા સમયની અંદર હરિયાળું ગામ બને આપણો જિલ્લો હરિયાળો બને એ દિશાની અંદર આગળ વધ્યા છીએ